Sabarkantha જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સાબરકાંઠાના વડાલી નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના રહીશોએ પાણી મુદ્દે નગરપાલિકાના પ્રમુખને આવેદનપત્ર આપ્યું. વડાલી નગરપાલિકાની નવીન લાઇનમાં જોઈન્ટ આપી કાયમી પાણીની સમસ્યા ઉકેલવામાં આવે તેવી કરાઈ રજૂઆત. ત્યારે આ પ્રસંગે શહેરના વોર્ડ નંબર 4ના ભાઈઓ બહેનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તો વડાલી શહેરના વણકરવાસ, પંડ્યાવાસ અને મોડર્ન હાઈસ્કૂલના રહીશોએ અનિયમિત અને અપૂરતા પાણીને લઈ કરી રજૂઆત. તો આ વિસ્તારના રહીશોની માંગ છે કે પાણી પૂરતું આવે, ફોર્સથી આવે અને અનિયમિત આવે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યોએ ખાતરી આપી કે વોર્ડ નંબર 4ના રહીશોની પાણીની સમસ્યા ટૂંક સમયમાં હલ કરીશું.
હું પરમાર જગદીશભાઈ માધાભાઈ વણકર મોહલ્લામાં રહું છું. વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવું છું. વોર્ડ નંબર 4માં અમારો મતદાન એરિયા છે. વોર્ડ નંબર 4માં અમે બધા રહેલા છીએ. અમારા સમાજમાં વણકરવાસ, પંડ્યાવાસમાં પાણીની સમસ્યા છે. અનિયમિત પાણી આવે છે, અપૂરતા પ્રમાણમાં આવે છે. 4થી 5 દિવસે પાણી આપે છે. વડાલી તાલુકો હોય, તાલુકા પ્રમાણમાં પાણી અમને મળતું નથી અને પાણી પણ આવે છે એ પણ ગંદુ પણ આવે છે, પીવા લાયક આવતું નથી. તો અમને 4 દિવસે કે 5 દિવસે પાણી મળે, એક દિવસ આવે તો 4 દિવસ કેવી રીતના ચલાવવું, 5 દિવસ કેવી રીતના ચલાવવું? ઘણી વખત તો 6-7 દિવસ થઈ જતા હોય છે. તો આ પાણીની સમસ્યાના માટે અમે આ નગરપાલિકામાં બધા અમારા વણકર સમાજ, પંડ્યા સમાજના લોકો બધા એકત્ર થઈને અહીં આવ્યા છીએ અને સાહેબ, પ્રમુખ સાહેબ જોડે વાતચીત થઈ છે. એમને અમને એક આશ્વાસન એવું આપ્યું છે કે અમે ટૂંક સમયમાં કરી આપીશું, જે તે જોઈ લઈશું, સર્વે કરીશું અને પછી પાણીની સમસ્યા અમે દૂર કરી આપીશું. અમારે ત્યાં એવું બને છે કે ગીચ વિસ્તારવાળો રસ્તો છે અને પાણી અંદર બીજા કોઈ ટેન્કર જઈ શકતા નથી અને પાઇપ પણ જઈ શકતા નથી. અમારે ટેન્કરવાળા અમને નગરપાલિકા પૂરેપૂરું પાણી આપી શકતું નથી. અમારે પાણીની ખૂબ જરૂરિયાત હોય છે. કામ ધંધાવાળા માણસો છીએ, મજૂરીવાળા માણસો છીએ અને પાણી અમને પૂરતું મળતું નથી. ના છેવટે અમે ટેન્કરવાળાના સહારો લીધો તો ટેન્કરવાળા પણ અમને પાણી આપતા નથી. તો અમારે ક્યાં જવું? અમારે કઈ રીતના અમારી જિંદગી જીવવી? અમારે એક મોટો વિકલ્પ છે, એક દિવસ પાણી આપ્યું પણ કાયમીનો ઉકેલ થતો નથી. માટે અમને એવી જોગવાઈ કરવા કે અમારા માટે કાયમીનો ઉકેલ થાય.
વણકર નીરુબેન એમ. અમે વણકરવાસના છીએ. અમે પાણીનો ખૂબ જ ત્રાસ પડે છે. અમને 7 ને 6 દિવસે પાણી આપે છે, 6, 7, 5 દિવસે પાણી આલે છે અને પાણી જ મળતું નથી. કઈ રીતને અમારે કરવું? અમે મજૂરી જઈને આવીને પાણી ભરીએ છીએ ખરા બપોરે, જેથી અમારા છોકરાને બધા હેરાન થાય છે. પીવાનું પાણી પણ નથી મળતું અમને. કઈ રીતના અમારે જીવવું? અમારે શું કરવું? અમે ચોક પોણી આજુબાજુથી કુએથી ને બધી જ ભરલાઈએ છીએ. કપડાં કઈ રીતના ધોવા? 10-10 દિવસે કપડાં ધોઈએ છીએ. કઈ રીતના જવું? અમારા જે ગયરા વડીલો હોય છે તેને હવાઈના તોય બાવડા બપોરે પોણી લોકો ભરે છે. અમે તો મોટિયાર છીએ તે ભરીએ, પણ ગયરા ડોસા ડોસીઓ કમ કરીને પોણી ભરે? કઈ રીતના પેલું ચાલે? અમારા નાના નાના છોકરાઓ ભણે છે, એમને પણ પાણી લેવા મોકલવા પડે છે. કઈ રીતના ગુજારો થાય અમારો?
આજે રજૂઆત કરી તો નગરપાલિકા તંત્રએ શું કહ્યું?
આજે રજૂઆત કરી, એમને સહારો આપ્યો છે કે અમે તમને પાણી આપીશું, પણ આપે ત્યારે ને. અમે તો આવી રજૂઆતો કરીએ જ કરીએ છીએ, પણ કદી અમારે આવતું જ નથી, કોઈ અમલમાં લેતું જ નથી. ના છૂટકે અમારે આ સહારો લેવો પડે છે. અમે તો રોજ આવી આવીને કહીએ છીએ કે અમારે પાણી નથી આવતું, શું કરવું પાણી વગર? અમે તો ઘરે લડાઈઓ પણ કરીએ છીએ, આદમીને ટેન્કર લાવીએ પણ કઈ રીતના લાવીએ? ટેન્કર આવી નહીં શકતું. પાઇપ લોબા કઈ રીતના કરીને લાવીએ? કારણ કે જગ્યા હોય તો પાણી લાવી શકાય કા? અને અમે અમારે એક જણા ના આવે તો બીજા ના આવતું હોય. અમે જો ત્યાંથી લોકોના બીજા નળીથી લડાઈ કરીને પાણી ભરીએ છીએ. અમારા અંદર અંદર એ ઝઘડા થાય છે, કારણ કે પાણી જ નથી આવતું. શું કરવું? મોટરો મેલેલી હોય તો બી પાણી નહીં આવતું. કઈ રીતના પેલું કરવું? એનો વાલ તો જરા પણ વાલ જ નહીં છોડતા, એકદમ ધેમું ધેમું પાણી આવે છે. જે અડધો કલાકે પાણી ના આવે તો અમારે કઈ રીતના રહેવું? એક બાજુ મજૂરી જવાનું હોય, મજૂરીથી આવીને ખરા તાપમાં પાણી ભરવું, કઈ રીતના શું કરવું? દોડતો આવે એનો વાંધો નહીં, કોઈ લાઈનો ગોળી હોય એનો વાંધો નહીં અમને, પણ પાણી તો અમારે ઓતરા દિવસે આવવું પડે. એક દિવસ કાઢીએ અમે, પણ ઓતરા દિવસે પાણી તો આવવું પડે કે? તો 6-7 દિવસે જ પાણી આવે છે.
આજે વડાલી શહેરમાં વોર્ડ નંબર 4ના રહીશો જે પાણીની સમસ્યા લઈને અહીંયા નગરપાલિકામાં આવેદનપત્ર માટે આવ્યા હતા, એના માટે જ્યારે વડાલી નગરમાં ધરોઈથી જે પાણી, ધરોઈ આધારિત પાણી છે અને આજે જે નલ સે જલ યોજના દ્વારા જે પાણીનો ટોકો અમે કાલે 7 લાખ લીટરનો જે પાણીનો ટોકો છે એ પણ શરૂઆત કરી છે અને જે જોઈન્ટ આપવાની વાત અત્યારે ચાલે છે, રામનગરથી છેક સુધી જે પાણીના ટોકા સુધી જોઈન્ટ આપવાના છે, એ જોઈન્ટની કામગીરી બાકી હોવાથી પ્રેશરમાં થોડો પ્રોબ્લેમ થાય છે. અને જે આવેદનપત્રમાં કીધું છે કે ભાઈ 2 દિવસ 4 દિવસે પાણી આવે છે, પણ ઓતરા દિવસે પાણી માટે અમે અઠવાડિયા કે 10 દિવસનો નિકાલ કરીશું. અને જ્યારે પાણી ઓછું આવે છે એ પણ એક સમસ્યા છે, તો એ સમસ્યાનું નિરાકરણ અમે થોડા ટૂંક સમયમાં કરી દઈશું એવું નગરપાલિકા ટીમ વતી હું.